આજે આપણે જોઈશું કે પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ કેવી રીતે થાય, એને કટિંગ કરવાની રીત કેવી છે. આજે આ વિડીયોની અંદર આપણે જોઈશું પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ. તો શરૂઆત કરીએ આજના વીડિયો. તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર પીઆર ટેલરને સ્વાગત છે આપણી ચેનલ પીઆર ટેલરમાં. તો આપણે સૌથી પહેલાં પહેલાં માપ બાજુ જોઈ લઈએ તો તેરની લંબાઈ છે, બત્રીસની ચેસ્ટ છે એટલે આઠ ઇંચ, અને છવ્વીસની કમર છે, પાછળની ચેસ્ટ છે પંદર ઇંચની, પાછળનું ગળું છે ત્રણ ઇંચનું, આગળનું ગળું છે સાડા છનું અને શોલ્ડર છે દસ ઇંચનું, બરાબર છે. તો આ માપ ઉપરથી આપણે પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ કરીશું. તો સૌથી પહેલાં પહેલાં મેં આ કાગળ લઈ લીધું, સિંગલ કાગળ લીધું છે, બરાબર છે, ધ્યાન આપજો. અને હવે આમાં પાછળની બેગ આપણે સૌથી પહેલાં પહેલાં કટિંગ કરવાની છે. તો તેર ઇંચની લંબાઈ છે તો આપણે એક ઇંચ એમાં ઉમેરી દેવાનું, એટલે ચૌદ ઇંચની લંબાઈ કરી દેવાની, બરાબર છે. હવે એક ઇંચ આપણે શાના માટે ઉમેરો કે આપણે જે સિલાઈ કરવાનું હોય ને એનું દબાણ જોઈએ સિલાઈ કરવા માટે, એના માટે. હવે આ જે લાઈન છે એના ઉપર આપણે શોલ્ડરની શોલ્ડરનું માપ લઈ લઈશું. શોલ્ડર કેટલો છે? દસ ઇંચનો, તો દસના અડધા કેટલા થાય? પાંચ ઇંચ, બરાબર. તો પાંચ ઇંચે નિશાન પાડી દઈશું. હવે બત્રીસની ચેસ્ટ છે એટલે આમાં આપણે પાંચ ઇંચનો મૂંઢો ઉતારીશું, બરાબર. તો પાંચ ઇંચનો મૂંઢો ઉતારી અને આને બી આપણે એક સીધી લીટી અહીંયા દોરી દઈશું. હવે આ જે લીટી દોરી આપણે જે મૂંઢો ઉતાર્યો ને, તો અહીંયા આપણે જે શોલ્ડર લીધો છે ને પાંચ ઇંચનો, તેનો જ પાંચ ઇંચનો શોલ્ડર અહીંયા ગાડી બીજો એક નિશાન પાડી દેવાનું. તો આ કેવું કે ખૂણો તૈયાર થઈ જશે, બરાબર. હવે આ જે લીટી છે આપણી પાંચ ઇંચનો જે મૂંઢો ઉતાર્યો, તો અહીંયા ગાડી આપણે આગળની ચેસ્ટ, ઘણા લોકો એવું કહે છે સર તમે આગળ પાછળની ચેસ્ટ રાખો છો એવું કમ, તો આજે આપણે આગળની ચેસ્ટ લઈ લઈએ. તો આઠ ઇંચ અહીંયા ગાડી આગળની ચેસ્ટ છે એટલે આઠ ઇંચનો નિશાન પાડી દઈશું અને સવાનું આપણે જે દબાણ છે તે દબાણ લઈ લઈશું સવાનું, બરાબર. હવે આ થઈ ગયું. હવે કમર છે છવ્વીસ ને છવ્વીસનો ચોથો ભાગ સાડા છ, તો સાડા છ અહીંયા નિશાન પાડી દઈશું અને એક ઇંચનો પાછળ આપણે ટક્સ લેવાનો તે, અને સવાનું આપણે એક્સ્ટ્રા દબાણ લઈએ છીએ તે, બરાબર છે. આ બધાને એકબીજા જોડે જોઈન્ટ કરી લઈશું. ધ્યાન આપજો, માપ લેવાની બી ભૂલ ના થાય, બરાબર છે. જો તમે ભૂલ કરીને તો પછી બ્લાઉઝમાં પ્રોબ્લેમ આવશે. હવે મેં આને મૂંડાનો અહીંયા શેપ આપી દઈશ. આ મૂંડાનો મેં શેપ આપી દીધો, બરાબર છે. હવે મેં આને કાપી લઈશ. તો જે લોકોને બી આપણા ઓનલાઈન ક્લાસ કરવા હોય બ્લાઉઝના, તે લોકો સ્ક્રીન પર આપણા નંબર પરથી જોડાઈ શકે છે. અને જે લોકોને બી ઘેર બેઠા આપણે ફરમા મંગાવવા હોય કેશ ઓન ડિલિવરીમાં બ્લાઉઝના, ડ્રેસના, તે લોકો વોટ્સઅપ પર મેસેજ કરી અને પૂરેપૂરી ડિટેલ્સ લઈ લો, માહિતી લઈ લો અને ઘેર બેઠા કેશ ઓન ડિલિવરીમાં મંગાવી શકે છે. તમે આને કાપી નાખું.
હવે આને કાપી નાખ્યું, બરાબર. હવે આ પાછળની જે બેગ છે આપણી, એમાં આપણે થોડા માપ કરવાના છે તે કરી દઈએ. હવે આમાં પાછળનું ગળું કેટલું છે? ત્રણ ઇંચનું, તો આપણે સાડા ત્રણનું અહીં કરી દઈએ, બરાબર. અને બે ઇંચનું ખુલ્લું રાખવું. નીચેથી આપણે બેનું રાખો, અઢીનું રાખો, પણ આપણે ઉપરનો શોલ્ડર આપણે બેનો જ રાખવાનો, એનું ખાસ કાળજી રાખજો. ગળું હંમેશા નીચેથી ખુલ્લું રાખવાનું, ઉપરથી ખુલ્લું કરવાનું નહીં, બરાબર. આ બોક્સ બનાવી દીધું. હવે આમાં આપણે જે પણ ડિઝાઇન કરવી હોય તે થાય. હવે પાછળનો જે ટક્સ છે તેને આપણે આવી રીતના ગળી કરી દેવાનું, અડધું કરી દેવાનું આને, અને આ જે નિશાન નીકળે તે આપણો પાછળનો ટક્સ, બરાબર. ચાર ઇંચનો રાખવાનો, વધારે નહીં રાખવાનો, ચાર ઇંચનો ટક્સ રાખવાનો, બરાબર. આ પાછળનો ટક્સ આપણો તૈયાર થઈ ગયો. હવે પાછળની બેક આપણી આ તૈયાર થઈ ગઈ. હવે આપણે આના પરથી આગળની આગળનો ફ્રન્ટ કાઢીશું. તો હવે આ બીજું કાગળ આપણે લઈ લઈએ. આ કાગળ ઉપર આપણે આને બેકને પાછળનો જે ભાગ કટિંગ કર્યો ને એને આવી રીતના મૂકી દેવાનો. થોડું થોડુંક છૂટું રાખવાનું, અહીંયા આગળ જગ્યા રાખવાની, થોડી અહીંયા જગ્યા રાખવાની, અને આવી રીતના આની આની કોપી કરી લઈશું આપણે અહીંયા. તમે આની કોપી કરી લો, બરાબર. આના ઉપર આ બેગ જે છે તેના પરથી આપણે આ કોપી કરી. હવે આના પરથી આપણે આગળનો ફ્રન્ટ બનાવવાનો છે, એ બી પ્રિન્સેસ. તો સૌથી પહેલાં પહેલાં આપણે શું કરીએ કે આ જે અહીંયા ગાડી ભાગ છે, આ જે ભાગ છે પાંચ નીચેનો કમરનો, અહીં આપણે ત્રણ ઇંચનું નિશાન અહીં પાડ્યું. આ ત્રણ ઇંચનું નિશાન પાડી દીધું. હવે બીજું કે અહીંયાથી આપણે છે ને ટક્સ પોઈન્ટ કાઢવાનો. પ્રિન્સ આ બત્રીસની ચેસ્ટ છે એટલે સાડા નવ આપણે અહીંયા ગાડી ટક્સ પોઈન્ટ રાખવાનો. હવે અહીંયાથી બી આપણે બીજો ત્રણ ઇંચનું નિશાન પાડી દેવાનું, એટલે આ કેવું કે ખૂણો તૈયાર થશે. હવે અહીંયાથી આપણે આને સીધી લીટી દોરી દેવાની. આ સીધી લીટી મેં દોરી દીધી. હવે આપણે શું કરવાનું, આ જે લાઈન છે ને, આ જે લાઈન, આ જે નીચેની લાઈન, તો અહીંથી આપણે એક ઇંચ નીચે જવાનું. કેટલા? એક ઇંચ. એક ઇંચ આપણે નીચે ઉતરી જવાનું વધારે, બરાબર. હવે આટલું કરી લીધા પછી હવે આપણે શું કરીશું, અહીંથી આપણે ટક્સ આપણે પ્રિન્સેસ બનાવવાનું છે, બરાબર. તો અહીંથી આપણે શું કરીએ કે અઢી ઇંચ, કેટલું? અઢી ઇંચનું નિશાન પાડી દીધું. આ અઢી ઇંચનું નિશાન પાડી દીધું. હવે આ જે અઢી ઇંચ છે તે આપણે ઉમેરવું તો પડશે, કારણ કે અહીંથી કાઢી નાખ્યું છે આપણે. તો એને શું કરીશું, અડધો ઇંચ આપણે અહીંયા ઉમેરી દઈએ. એટલું અડધો ઇંચ, ખાલી અડધો ઇંચ મેં અહીંયા ઉમેરી દીધું, બરાબર. હવે આ અડધો ઇંચ ઉમેરું ને આપણે તો રહ્યું કેટલું? બે ઇંચ રહ્યું. તો બે ઇંચને આપણે અહીંયા ઉમેરી દઈશું, કે અહીંયા અહીંયા અહીંયા, એટલે અઢી થઈ ગયું. જો અહીંયા અઢીથી મેં કાઢી નાખ્યું તો અહીંયા મેં બે ઉમેર્યું ને અહીંયા મેં અડધો ઇંચ ઉમેર્યું. તો હવે મેં શું કરીશ, આ જે અડધો ઇંચ છે ને તેને અહીંયા કાઢી જોઈન કરી દઈશ ક્રોસમાં કરી, બરાબર. હવે આ અડધો ઇંચ અહીંયા ઉમેરી નાખ્યું. અહીંથી આ લાઈન છે ને, આ જે પોઈન્ટ છે ને આપણે એક ઇંચ ઉમેર્યો છે તો અહીંયા અહીંથી આપણે આને અહીંયા જોઈન કરી દઈશું. આ ક્રોસમાં આખું જોઈન્ટ થઈ ગયું. હવે આ જે ભાગ છે આપણો, આ જે ભાગ છે તેને ધ્યાન આપજો. પહેલાં પહેલાં તો અહીંયા ગાડીથી આપણે આને શેપ આપી દેવાનો. હવે શેપ આપવા માટે આપણે શું કરવાનું કે આ આ જે ભાગ ખરો ને, આ જે આ જે ભાગ, આ ખૂનો ખરો ને, એનો પોઈન્ટ અહીં લઈ લઈશું આપણે. આ ખૂનો, આ ખૂણાનો પોઈન્ટ, બરાબર. હવે આને આપણે અહીંથી શેપ આપી દઈશું આવી રીતના. આ શેપ આપી દીધો આપણે. હવે અહીંયા ગાડી બી આપણે મૂંઢાનો શેપ આપણે આપી દઈશું, બરાબર. આ મેં મૂંઢાનો શેપ પણ આગળનો ભાગનો ખાડો જે ઉતારવાનો હોય તે બી આપી દીધો. હવે આપણે આ શેપ તો આપી દીધો, આ શેપ તો થઈ ગયો આપણો, પણ આપણે અહીંયા બી શેપ આપવો પડશે. તો અહીંયા ગાડી શેપ આપણે આપણે કેવી રીતના આપીશું? આવી રીતના, આવી રીતના. આ આખો આપણો પ્રિન્સેસનો શેપ થઈ ગયો. આ રીતના આખો શેપ આપણે આવી રીતના આપવાનો છે, બરાબર. હવે હવે શું કરવાનું છે, આને આપણે પહેલા કાપી લઈએ. તો આને મેં અહીંથી કાપી લઈશ. અહીંયા આપણે ડાયરેક્ટ જ મૂંડાનો જે ખાડો ઉતાર્યો છે ને તે જ કાપવાનો, બરાબર. આપણે પેલો પાછળનો જે જે શેપ છે તે પ્રમાણે નહીં, આપણે જે બીજો શેપ જે આપ્યો ને તે પ્રમાણે અહીંયા કાપી લેવાનો. હવે આ આપણે આ ભાગ નીકળી ગયો, આ ભાગને મેં અહીંયા ગાડીથી બી કાપી લઈશ. આ મેં આ આપણો આગળનો ભાગ નીકળી ગયો. હવે આપણે આ પ્રિન્સેસ જે આપણે અહીંયા ગાડી કર્યું છે તે, બરાબર. તો સૌથી પહેલાં પહેલાં આપણે અહીંયા ગાડી દબાણ જોશે, અહીં દબાણ જોશે ને, તો એ દબાણ આપણે અહીંયા ગાડી વધારી દઈશું. કેટલું? આટલું વધારી દીધું. હવે આટલું વધાર્યા પછી હવે આપણે આને જોઈન્ટ કરી દઈશું. આ બે ઇંચનો આપણે જે વધારો કર્યો ને એને આપણે આની જોડે જોઈન કરી દઈશું અને આને બી અહીંયા ગાડીથી જોઈન કરી દઈશું. હવે મેં આને કાપી નાખીશ. હવે મેં આને કાપી દીધું. અહીંયા પછી શેપ આને કાપી લઈશ, બરાબર. હવે આ કાપી લીધા પછી હવે આપણે શું કરીશું કે આપણે આ પ્રિન્સેસ આટલો લાંબો તો જોઈએ જ નહીં, તો આપણે શું કરીશું, આને માપી લઈએ એક વખત પ્રિન્સેસને. તો અહીંયા ગાડીથી આને આવી રીતના માપી લેવાનું.
આ પ્રિન્સેસ. હવે આટલો ભાગ આ અહીંયા ગાડી વધે છે, આટલો ધ્યાન આપજો, આટલો ભાગ આનો વધે છે. તો હવે આપણે શું કરીશું, આ જ ભાગ છે ને તેને આવી રીતના આપણે એમ ક્રોસ કરી લઈશું. પણ ક્રોસ અહીંયા ગાડી કરવામાં થોડુંક રાઉન્ડ આપીશું આપણે આવી રીતના, આવી રીતના સાધારણ જ, વધારે નહીં, થોડુંક જ રાઉન્ડ આપવાનું. કારણ કે એ રાઉન્ડ એટલા માટે આપવાનું કે જ્યારે આપણે ફિટિંગ કરીએ ને સાઈડમાં તો ઊંચા નીચી ના થઈ જાય એટલા માટે. એટલે આપણે છે ને જ્યારે બી આપણે આ રાઉન્ડ, આ રાઉન્ડ, આ આ જે શેપ આપ્યો ને આપણે રાઉન્ડનો, એના કારણે જ હોય અહીંયા ગાડી અહીંયા જોઈ લેવાનું. આ જુઓ સાધારણ હજુ બી આ સાધારણ અહીંયા ગાડી છાંટવું પડશે, આને મેં છાંટી લઈશ તો કે ઊંચા નીચી ના થઈ જાય એટલા માટે ખાસ, બરાબર. આવી રીતે જોઈ લો, આ પ્રિન્સેસ કટનું આપણે કટિંગ થઈ ગયું. હવે આપણે આગળનું જે ગળું ઉતારવાનું છે કેટલું સાડા છનું છે તેમાં આપણે અડધો ઇંચ ઉમેરી દેવાનું, સાત. આમાં થોડું ડીપ ગળું છે, કદાચ તમારે ઊંચું રાખવું હોય તો રાખી શકો છો. અને બે ઇંચનું પહોળું રાખવાનું, એ રીતના ઉપર બી શોલ્ડર બી આપણે બે ઇંચનું પહોળું રાખીશું. અને આ એકબીજા જોડે આપણે એને જોઈન કરી ચોરસ બોક્સ બનાવી દઈશું. હવે આપણે શું કરીશું કે હવે આપણે તમને ખબર હોય તો મેં તમને કીધું હતું કે પાછળની બેગ જે છે એ આપણે પંદર રાખવાની છે. તો આપણે આમાં શું કરીશું, પાછળની જે બેગ છે તેને આપણે અહીંયા ગાડીથી માપી લઈએ કેટલી થાય છે. અહીંયા સાડા સાત આપણે રાખવાનું, પંદરની પાછળની બેગ છે એટલે સાડા સાત, અને આપણે સવાનું એક્સ્ટ્રા અહીંયા દબાણ, બરાબર. અને આને આપણે અહીંયા ગાડીથી આને જોઈન કરી દઈશું. અને આ જેટલું વધારાનું અહીંયા ગાડી પીસ નીકળે ને કટ વધારાનું જેટલું છે તેને અહીંથી કાપી લઈશું આવી રીતના. આ પાછળની બેગ આપણી પંદરની થઈ ગઈ, બરાબર છે, બરાબર છે. તો આ હતો પ્રિન્સેસ કટ બ્લાઉઝના કટિંગનો વિડીયો. વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આજુબાજુમાં અડોશ પડોશમાં સગા સંબંધીઓને આપણો વિડીયો શેર કરી દેજો અને મનમાં કંઈ મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.